પોરબંદરમાં વિદેશમાં નોકરી આપવા મામલે વધુ એક છેતરપિંડી થઈ છે, જેમાં એક યુવાન અને તેના ભાણેજને વિદેશમાં નોકરી અપાવવાની લાલચ આપી ત્રણ શખ્સોએ રૂપિયા પાંચ લાખ છોતેર હજારની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના જલારામ કોલોની કડિયા પ્લોટમાં રહેતો રાજેશ રામ પરમાર, સુરતમાં રહેતો મિલન ગજેરા અને ઉદય જયસુખ માલવિયા નામના ત્રણેય શખ્સો વિદેશ નોકરી અપાવી દેવાનું અને વિદેશ મોકલવાના એજન્ટ તરીકે કામ કરતા હતા. પોરબંદરમાં છાયા પ્લોટ ખડા વિસ્તારમાં રહેતા રામદે કરશન ઓડેદરા અને તેના ભાણેજ જયેશને વિદેશમાં નોકરી અપાવી દેવાનું કહી આ શખ્સોએ વિઝા તથા ટિકિટના તથા ડોક્યુમેન્ટના ખર્ચ તથા એજન્ટોના કમિશનના એડવાન્સ પેટેના રૂપિયા એક લાખ તથા સ્લોટ બુકિંગના નામે રૂપિયા વીસ હજાર, વહેલા વિઝા મેળવવાના નામે રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર તથા વિઝા ફી એમ્બેસીમાં ચૂકવવાના નામે રૂપિયા વીસ હજાર તથા પીસીસી સ્ટેમ્પના નામે, ટિકિટ ડોક્યુમેન્ટના નામે એમ કુલ રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર લઈ લીધા હતા. જે અંગે યુવાને ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.